નમસ્કાર, જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. સફળા એકાદશીનું વ્રત કરવાથી મળશે સફળતા, પરંતુ ભૂલથી પણ ન કરશો આ કામ. આજે વર્ષની અંતિમ એકાદશી છે. આજની એકાદશીને safalaekadashi તરીકે પણ ઓળખવામાં આવે છે. આ એકાદશીનું ખાસ મહત્ત્વ હોય છે. જો આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરીને વ્રતનો સંકલ્પ લેવામાં આવે તો વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આ સિવાય વ્યક્તિને સફળતા મળે છે અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. હિન્દુ ધર્મમાં એકાદશીનું ખૂબ મહત્ત્વ રહેલું છે. આ દિવસે ઘણા લોકો ઉપવાસ રાખે છે અને એક ટંક ફરાળ કરે છે. કહેવાય છે કે જે વ્યક્તિ એકાદશી પર ઉપવાસ કરે છે અને આખો દિવસ મનમાં ભગવાનનું નામ લેવામાં ખર્ચે છે, તેમના પર વિષ્ણુની વિશેષ કૃપા વરસે છે. આ દિવસે તેમની વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરવાથી વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. સફળા એકાદશીનું પૂજા મુહૂર્ત અને તેના સાથે જોડાયેલી કેટલીક ખાસ વાતો જાણો. જ્યોતિષશાસ્ત્ર અનુસાર એકાદશીનું વ્રત સૂર્યોદયના બે કલાકની અંદર કરી લેવું ઉચિત રહેશે. ત્યારબાદ પણ તમે કરી શકો છો. રાતના સમયે જાગરણ કરવું અને બીજા દિવસે પારણા કરવાને શુભ ફળદાયી માનવામાં આવે છે. આ દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામના પાઠને પણ લાભકારી માનવામાં આવે છે. safalaekadashi પૂજા વિધિ. એકાદશીના દિવસે સવાર અને સાંજના સમયે ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના કરવામાં આવે છે. આ દિવસે સવારે જ્યારે ભગવાન વિષ્ણુની પૂજા કરો તો માથા પર સફેદ ચંદન અને ગોપીચંદનનું તિલક કરો. ભગવાન વિષ્ણુની પૂજા ઉપાસના માટે પંચામૃત બનાવો. ત્યારબાદ પંચામૃત અને કોઈપણ મોસમી ફળ અર્પિત કરો. સવારે દીપક પ્રગટાવીને વ્રતનો સંકલ્પ લો અને એકાદશી વ્રતની કથા જરૂરથી વાંચો. સફળા એકાદશીના દિવસે ભૂલથી પણ ન કરશો આ કામ. એકાદશીના દિવસે પીપળા અને તુલસીના પાનને ન તોડવા જોઈએ. ભૂલથી પણ આ દિવસે કીડી અને નાના જીવોને નુકસાન ન પહોંચાડવું. કહેવામાં આવે છે કે જો આ દિવસે કોઈ ગલગોટાનું ફૂલ લગાવે તો શુભ ફળની પ્રાપ્તિ થાય છે. તેનો છોડ ઉત્તર દિશામાં લગાવવો જોઈએ. તેવી માન્યતા છે કે ગલગોટાનું ફૂલ ભગવાન વિષ્ણુને પ્રિય છે. આ એકાદશીનું વ્રત રાખવાથી વ્યક્તિને સફળતા મળે છે. જેઓ વ્રત અથવા જાગરણ કરે છે તેમને આ લોકમાં યશ મેળવીને અંતમાં મોક્ષ મળે છે. માન્યતાઓ અનુસાર પાંચ હજાર વર્ષ સુધી તપ કરવાથી જે ફળ પ્રાપ્ત થાય છે તે આ એક સફળા એકાદશીના વ્રત અને જાગરણથી મળે છે.